નંદાવ્રતની અંદર ભગવાન શિવનું પૂજન થાય છે. આ અને આ સતીએ મન કર્મ વચનથી ભગવાન શિવનું આરાધન કર્યું. બ્રહ્માજી કહે છે કે અમે પ્રસન્ન થયા અને જ્યારે સતીને પૂછ્યું ત્યારે કીધું કે મારે શિવ વર તરીકે મેળવવા છે. આ અને ત્યારબાદ બ્રહ્માજી નારદજીને કથા કરતા કરતા કહે છે કે હે નારદ, પછી મેં અને વિષ્ણુ અને લક્ષ્મી મહારાણીએ સાથે મળી અને ભગવાનની સ્તુતિ કરી છે. એકાંતિનઃ કંચનાર્થ ભક્તા વાંછતિ યસ્ય કેવલમ ચરિતમ નેતે ગાયંતિ પરમમંગલમ. અતીન્દ્રિયમનાદારમ સર્વાધારમ હેતુકમ અનંતમ આદ્યમ સૂક્ષ્મમ ત્વામ પ્રણમામખિલેશ્વરમ. ભગવાન શિવ અમારી પ્રાર્થનાથી પ્રસન્ન થયા છે. આ અને પ્રસન્ન થયેલા શિવ સામે હે નારદ, મેં વિષ્ણુ પરમાત્માએ લક્ષ્મીજીએ હાથ જોડી અને ભગવાન શિવને કહ્યું છે કે હે શિવ, મારે પણ એક પત્ની છે, એમનું નામ મા સાવિત્રી છે. ભગવાન વિષ્ણુની સાથે પણ એક પત્ની છે, એક શક્તિ છે, એમનું નામ લક્ષ્મી છે. આ માટે હે ભગવાન શિવ, તમે જો અમારા ઉપર પ્રસન્ન થયા હો તો અમે જેમ અમારી સહચરી સાથે રહીએ છીએ એમ હે મહાદેવ તમે પણ લગ્ન કરો. જ્યારે આવું કહ્યું ત્યારે શિવ ભગવાન પ્રસન્ન થયા છે. આ અને શિવ ભગવાને કહ્યું છે કે એક શરત ઉપર લગ્ન કરું. શું? બોલે હું લગ્ન જરૂર કરું, પણ એ જે સ્ત્રી છે જે મારી સાથે લગ્ન કરશે એ મારી પત્ની મારા વચન ઉપર જેથી અવિશ્વાસ કરશે એ જ ક્ષણે હું એનો ત્યાગ કરીશ. મહાદેવના આવા આકરા વેણ સાંભળ્યા. હું જેની સાથે તમે કહો છો હે બ્રહ્મા વિષ્ણુ હું લગ્ન કરી લઉં, પણ એક શરત ઉપર લગ્ન કરું કે હું જેની સાથે લગ્ન કરું એ સ્ત્રી મારી ઉપર અથવા તો મારા વચન ઉપર જેથી અવિશ્વાસ કરશે એ જ ક્ષણે તત્ક્ષણ મેં ઉનકા ત્યાગ કર દૂંગા. બ્રહ્મા અને વિષ્ણુ પરમાત્મા સહમત થયા છે. આ અને સહમત થયા અને કહ્યું છે કે હે શિવ, આ શરત મંજૂર છે, પણ તમે લગ્ન કરો.
અમે અમારી પત્ની સાથે રહીએ છીએ, આપ પણ તમે તમારી પત્ની સાથે રહો. અને બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન શિવ મહારાજને કહે છે, શિવ ભગવાનને કહે છે કે હે શંકર ભગવાન, આપના માટે દક્ષ મહારાજની દીકરી સતી નંદાવ્રત તપ કરે છે અને બહુ થોડા સમયની અંદર નંદાવ્રત પૂર્ણ થઈ જશે, આપ એમને દર્શન દેજો. આટલું કહી અને ત્યાંથી અંતર ધ્યાન થયા. આ બાજુ સતીનું નંદાવ્રત પૂર્ણ થયું. આ અને ભગવાન આશુતોષ અવડરદાની પ્રગટ થયા વનની અંદર. સતીને કહે છે કે હે સતી, તમારા વ્રતના વ્રતના પ્રભાવે થઈ હું બહુ ખુશ થયો છું, રાજી થયો છું, પ્રસન્ન થયો છું, તમે માંગી લો. અને જ્યારે માંગવાનું કહ્યું ત્યારે માતાજીને થોડીક લજ્જા આવી ગઈ. શા માટે? કે માંગ કરવાની છે પણ અલગ કરવાની છે. ભગવાન શિવ કહે છે કે દેવી માંગી લો. આ અને લજ્જા સાથે સતી શરમાઈ ગયા અને શરમ સાથે બોલ્યા કે હું માંગુ એ આપશો? બોલે હા. જ્યારે ભગવાન શિવે આ કહી ત્યારે બહુ શરમ સાથે અને લજ્જા સાથે માં બોલી ઉઠ્યા, સતી બોલી ઉઠ્યા કે પ્રભુ, તમે જો મારા ઉપર પ્રસન્ન હોવ તો તમે મારા પતિ થઈ જાઓ, હું તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. ભગવાન શિવને બ્રહ્મા અને વિષ્ણુ પરમાત્માના વચન યાદ આવ્યા અને એ જ સમયે તથાસ્તુનું વરદાન આપી અને ભગવાન શિવના લગ્ન સતી સાથે થયા છે.